કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. જીરું ચાર હજાર અગિયાર રૂપિયાથી પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા. રાયડો એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર એકસો ને બાસઠ રૂપિયા. સુવા એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. ઈસબગુલ બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર આઠસો ને દસ રૂપિયા. જોઈએ આગળ અજમો એક હજાર નવસો રૂપિયાથી ચાર હજાર ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા. સફેદ તલ એક હજાર ને નવસો રૂપિયાથી ત્રણ હજાર ને એકાવન રૂપિયા. આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. બસ આવા જ બજાર ભાવ જાણવા અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.